જેનો વિશ્વાસ પાકો તેની જીત પાકી નમસ્કાર નમસ્કાર મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું પડેલ આપણું નામ મુકેશસિંહ વાઘુભાઈ બુકોલી

વહેલી પાકે એટલે એની વીણી જલ્દી આવે છે બોલો કે તમે નવમા મહિના વાવેતર કર્યું અત્યારે ફેબ્રુઆરી મહિનો આવ્યો તમારે કેટલા વાર વીણી ગયા બે વાર વીણી બે વાર વીણી ગયા જ્યારે અન્ય જાતનો હજી એક જ વારો આવ્યો છે તો આપણે બે વારા વીણી થઈ ગઈ છે બીજું કે વિશ્વાસ તેત્રીસ દિન એકદમ નીચેથી ફૂટ આવે છે ખેડૂત આપણે કઈ શકીએ મુકેશ ભાઈ બરોબર છે તો વિશ્વાસ તેત્રીસ પંચોતેર ફૂટ આવે જેટલી ફૂટ વધુ એટલું ઉત્પાદન હતું એટલું ઉત્પાદન બરોબર છે બીજું કે વિશ્વાસ તેત્રીસ કોઈ જગ્યાએ સુકારો આવે છે ના સાહેબ કશું નહીં ફુકારો નથી આવતો પછી ફૂલિયો આવે છે ફૂલિયો નહીં આવે ફૂલિયો નથી આવતો માનો કે બાજુમાં તમે અન્ય જાતનું પણ વાવેતર કરેલું છે એમાં ફૂલિયો આવે છે તમારે અન્ય જાતમાં હા અન્ય જાતમાં ફૂલિયો આવે જરા થોડું અન્ય જાતનું બતાવો તો જે બાજુમાં અન્ય જાતનું વાવેતર થયેલું છે અન્ય વાડીમાં પણ વાવેતર કર્યું છે તો એમાં પણ ફૂલિયાનું પ્રમાણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો ફૂલિયાનું પ્રમાણ વધુ છે જ્યારે એ જ વસ્તુ આપણે વિશ્વાસ છીએ કોઈ જગ્યાએ ફૂલિયો તમે વાડીમાં જોઈ શકો છો આખી વાડીની અંદર કે ફૂલિયો આવતો નથી બીજું મુકે ભાઈ કે તમે નહોમાં મહિનામાં વાવ્યું એટલે આટલો બધો માલ લાગ્યો છે તો આ નીચે શું આવી રૂ આપણે એ સાહેબ શીકુડી વવરાઈ ગઈ છે કે વાવી રે હાથે બોલો વાવી છે તો હવે આપણે ખેડૂતોને કેવું હોય કે ભાઈ હું એવું કહું છું કે અઢી વીઘા તમે દિવેલા કરતા હોય ને તો બે વીઘા વાવો કેમ કે આમાં તમે જે પણ ફર્ટીલાઇઝર આપો છો એ ને કુડી ના મળી જાય છે દિવેલા ને પૂરેપૂરું મળતું નથી અને દિવેલા ના દિવેલા એટલા બધા ભરાઈ ગયેલા છે કે એની સોય ના કારણે ચિકોરી થતી નથી નહીં ચિકોરી નું કલ્યાણ થતું કે નથી દિવેલા નો ખોરાક મળતો તો આપડે ખેડૂતો એવું કેવા માંગીએ કે ભાઈ અડધો વિગો ચિકોરી કે લચકો તમે અલગથી વાવેતર કરો અને દિવેલા નું ઉત્પાદન બી વધુ મળશે અને તમને ઘાસચારા નું પણ ઉત્પાદન વધુ મળશે તો અન્ય જાતની આપણે જે ફરખામણી કરી એમાં ફોલ્યો આપણા દિવેલ કોઈ જગ્યાએ ફોલ્યો આવતો નથી એવું આપણે ખેડૂતોને ખાતરી બંધ છીએ આ વાતને હા કહી બરોબર છે બીજું કે અમારી કંપનીની બાજરી આવે છે વિશ્વાસ લઈ હા તો આપણે વાવેતર કરેલું છે હા સાહેબ વાવેતર કર્યું જબર નીકળે છે ઉગવામ જબર નીકળે છે ઓકે કેટલા વાવેતર કર્યું છે વિશ્વાસ 33 નું આપણે વિશ્વાસ વિશ્વાસ લગભગ કોને ફર્સ્ટ મે આવી છે પણ બીજી પણ આપર છે બરોબર એની પણ 10 ટેલી જીવ આવી નાખી છે કમ્પ્લીટ બાજરી તમારું ઉગી કમ્પ્લીટ ઉગી ગઈ છે ઓકે હવે બીજું કે આનાથી વધુ કે અમે અમારી કંપનીની યુટ્યુબ ની ચેનલ છે વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપની નામની એમાં હું બાજરી અને દિવેલાના વિડીયો દર સાલ અપલોડ કરું છું તો એમાં બાજરીની અમારે કહેવાય કે અમે એવું કહીએ છીએ પંચોતેર થી એસી દિવસે અમારી બાજરી પાકી જાય છે અને ખાધે સ્વાદિષ્ટ રોટલો સ્વાદિષ્ટ ને થાય છે પાડાપોત થી છ ફૂટની ની થાય છે બરોબર છે તો બુકોલી આજુબાજુના ખેડૂતોને હું એવી ભલામણ કરીશ કે ભાઈ તમારી વાડી આવે અને વિશ્વાસ તેત્રીસના દિવેલા જોવે એટલે જેથી કરીને આવતી સાલ એમને દિવેલાના બિયારની પસંદગી કરવી હોય તો ફેતરાવું પડે નહીં તો એના માટે હું તમારો નંબર આપવા માંગીશ છું તોને આપણો નંબર મારો નંબર મોબાઈલ નંબર 7830 47993 ઓકે હવે બીજું કા બિયારની આપણે ખરીદી ક્યાંથી કરેલી આ કંબોઈ થી કંબોઈ થી વિહત એગ્રો ફેન્ટર કંબોઈ થી તો વિહત એગ્રો ફેન્ટર કંબોઈ થી આપણી પાસે બળવંત સી પણ મોજુદા છે તો બળવંત સી પણ આપણે એક રિવ્યુ લઈશું બરોબર છે બળવંતસિંહ નમસ્કાર નમસ્કાર સાહેબ હવે આપણે અત્યારે ઉનાળુ બાજરીની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે અને દિવેલાના ફિલ્ડ પણ આપણે કરી રહ્યા છીએ બરોબર છે અત્યારે વિફાસ તેત્રીસની વેરાયટીની કમ્પે વેરાયટી સાથે આપણે કમ્પેરિઝન કરી અને વિશ્વાસ તેત્રીસમાં તો એમાં તમારું શું કહેવું છે ખેડૂતોને સાહેબ વિશ્વાસ તેત્રીમાં કોઈ જગ્યાએ સુકારો નથી આવતો કોઈ જગ્યાએ ફૂલ્યો નથી આવતો અને નવી ફૂડ ચાલુ છે જ્યારે આપણે અધર કંપનીમાં ફૂલ્યો છે જે આપડે વિશ્વાસ આવતું નથી તો આપણું કંપનીનું નામ સ્લોગન છે ભાઈ ખેડૂતો એક જ વિશ્વાસ વિશ્વાસ બીજ જેવું સ્લોગન છે એવું કંપનીનું કામ છે પણ કામ છે કંપની એવું કેવા માંગે છે એક જ વિશ્વાસ વિશ્વાસ બીજ તો જેવું ફ્લોગન છે એવું કામ છે ખેડૂતોને બરોબર છે તો આપણે બુકોલી અને આજુબાજુના બીજા ખેડૂતોને વિશ્વાસ ચુમ્માલીસ બાજરી અને વિશ્વાસ દેવેલાને વાવાને ભલામણ કરી શકાય હા કરી શકાય ઓકે તો આપણો મોબાઈલ નંબર તેસઠ પંચાવન ઓગણચાલીસ એસી ચોત્રીસ ઓકે વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ ચલો જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ દિવેલા એટલે ફુલિયાનું નહીવત પ્રમાણ ખેડૂતોનો એક જ વિશ્વાસ વિશ્વાસ બીજ